સાયકલ ચાલના દોરીને આવતો તો પંચર પડી તારને તો થાચી ગયો. પંચર એક તો હાલ હમણાં હાલ ફરવા આવ્યો છું કે પંચર પડી ગયું તો હવે શું વનમાં પડી. હું હવે દર્શન કરીને આવું.
લે મળેથી મારું ઓછું બાઈકે મળતું નહીં, એ મંદી આવી છે યાર.
હા, હમણાં મળતું જ નહીં. કોઈક મળી જાય એવું સોરવા જ કરો.
લે આ પેલો સુનિલ ભાઈ યાર જતા રહેશે ને કે આપણે તો પૈસા થોડા ઘણા ઉછીના લેવા તો લઈ
હા, એમ પાસે ઉછીના લેવા લઈ કરે પૈસા.
પકડ પકડ.
બરોબર બરોબર બરોબર.
તું એટલે આવવાનું શું કોમ હે?
તઈ પેલા સોર ને
ત્યાં ચોર લ્યા તારા ઘરેથી ચીએ દાડા અમે ચોરી તે ચોર તો કરી.
અમે સોર છો લ્યા, તમે તારા શું લ્યા દે? અમે તો સોર છે
લે, પણ તમે સોર જ છો, મને ખબર એટલી તો.
સોર છે લે, જે થાતું ઉપાડ લે.
લે પણ તારે શું લેવા દેવા યાર, ચોર હોય તો તારે કે તારા ઘરેથી અમે કદી ચોરી
હા,
કઈ સોરી નહીં, પણ મારે તમારે ભેગું આવવું છે.
એટલે એ યાર આપણા ભેગું આવવાની વાત કરી.
અલ્યા અલ્યા, અમે બેંકો લૂંટવા તારા કોમ નહીં.
અરે તમે તો હીરું કામ કરશું લે,
બધું કામ કરે
બધું.
બધું.
સારું તો મને એક ચોરી કરીને બતાય, તને હાલત મોં લઈ લે.
હા
સાયકલની ચોરી કર, ગમે તે ચોરી કર.
બોલો, પેલું કર દો. આ એમાં પૈસા પડ્યા છે, એ એમાં આખું લેતો બધું.
લેતા આવો, અમારા પાસે તો પૈસા બહુ જ છે, પણ તું ખાલી પેલું કર ને.
હા, સોરી, કોઈક વસ્તુ.
ઉભા રહો આવ.
બોલો.
એક સાયકલ નવી નવી લાવી છે,
હા
હા
એ સાયકલની ચોરી કરીને તમને બતાડું.
હા, તો અમને લાગે.
તો તને તરત રાજ્ય જો અમને ચોરી કરીને આલે ને તો તને ધીમો લઈ રહ્યા હાલ જ. અમે અમારે એક માણસની જરૂરત છે.
એક કલાક થાય, એક કલાક થાય.
1 કલાકની 30 મિનિટનો સમય આલે તને.
હા,
30 મિનિટમાં.
હોવે તાર.
આ હેડો તાને તમને 30 મિનિટમાં ચોરી બતાડું.
તરત ની તરત બાહુ.
હા કોન્ટેક્ટ તો આપણા ફાઈન બહુ જ છે.
તમને હાલત ચોરી બતાડું.
તો અમારા અડ્ડો ખબર હે ને, 30 મિનિટની અંદર આવી જઈએ અમારા અડ્ડે.
હા,
હું તમારો અડ્ડો નહીં જોયેલો.
એટલે પેલો સાપરાવાળામાં ઘર જોડે નહીં યાર.
ઉવા ઉવા ઉવા, જોયો જોયો જોયો.
આ રીતે ચોરી કરીને લાવી.
કોઈ બતાતો ના પાહુ,
હો.
હારું એ ભેગો થાય છે પૈસા તું આપણે હેડો હવે તને આપણે ચોરી કરી કરાવ.
કોઈ કહેતો ના. હા હા, આપણે ઘરે જઈને બે.
અલ્યા તારી, હું સોર બની ગયો એટલે મારે વેશ બદલી નાખવો પડશે. હાર્યું ઓય અને હાર્યું ઓય, અને આ બટન આમ ખુલ્લું. ઓ પેલી સાયકલ નવી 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 સાયકલ. ઓ હવે તો પૈસા મળી જાય આપણે. હેડો તાણી ચોરી લે એનો વઠે વઠે. લે હજુ તો 30 મિનિટમાં તો ઘણી વાર છે. આ એની પહેલા હું ચોરીને બતાડું એમ, એટલે વિશ્વ નક્કી આવી જાય. કોઈ જોતું નહીં ને? હા હા, લે આ તારી વાંધો પંચર પડેલું છે. હેડો એમાં શું પૈસા તો મળશે કે.
હેડો પેલા અડ્ડા ઉપર લઈ જઉં. 30 મિનિટમાં તો વાર છે તો ઠીકાણા તો પેલા પહોંચી જાય. એટલે એ આ તો કોના લઈને સાયકલ છે લ્યા? હવે ખબર પડતે પડતે હું લઈ જઉં. એટલે આ પેલા છોકરા ભાડી જાય એટલે ફટાફટ જતો રહ્યો, પણ એમ તો ખબર પડવાની છે. ફટાફટ લઈ જાય પડી. મારે એને ભેગું સો નતું રહેવું, પણ એના પૈસાવાળા થઈ જાય ને આવો ધાબુ પર આવી ને એટલે મારે રહેવું પડ્યું છે. ના કઈ એને મારી શું જરૂરત હતી? અને હવે હું એને ભાઈ દગો કરી અને તમે હું પૈસાવાળા થઈ જાય ને આવા તો પોસ પોસ ધાબુ કરેલા ઘરે છે મારા ભાઈ.
બસ બસ.
પેલો ચાન આવશે.
એટલે મને તો નહીં લાગતી રહ્યો આવે, એની તાકાત જ નહીં ને આપણે જેવી જીકર છો નહીં લા કોઈ નાખા ગોમમાં.
હા, અલે માર ખાઈને આવશે.
એવું જ છે. કાળિયો આ કાળિયો છે એટલે આપણા ટીમમાં તો વિભના પણ આપણે કોમ કરે શું હતો?
હા હા,
મને તો નહીં લાગતો આવે.
મને નહીં લાગતું.
ચારનું હવે કેટલા 10 મિનિટ જેવું થયું હે, હવે 20 મિનિટ વાર જોવાનું છે આપણે.
હા હા, ઓય લે લે,
એ
એટલે બસ બસ, આ તમે કહેતા હતા ને એમ સાયકલ ચોરીને લાવી. એટલે એ
ઓય લે,
અરે આ તો પેલાની સાયકલ નહીં,
રાખો પેલા
એટલે આ તો પેલાની સાયકલ નહીં.
કુનાલિયાની.
લે એ તું 10 મિનિટની અંદર સાયકલ લાવી દીધી તો આપણે આવવાની સિલેક્ટ કરવો જ પડશે.
એની છે તાણી.
હા,
અને હવે બીજી ચોરી કરતા આવડે છે તમે બાઈક? આ સાયકલ તો ઈઝી છે.
ઓવે
એટલે આરી સાયકલ કેટલા હજારની જાય?
આજે જાહેર 5000માં જતી રહે.
તો આપણે આલી દે કોક હેડો સારું.
હા,
હા સારું હેડ હવે તો અમારી ટીમમાં આજથી તું હો.
હો હો
તને એટલે 500 રૂપિયા પડાય.
500 રૂપિયા, 500 રૂપિયા ઘરે પડ્યા.
હા સારું હેડ તો પછી આલી દે. તું 500 રૂપિયા લઈ જજો, તને વાપરવા આલ્યા પહેલા એડવાન્સ.
500 રૂપિયા મારે શું કરવા 500 રૂપિયા?
એટલે તને હાલવા આલ્યા યાર.
ટીમમાં રાજ એટલે વધારે નહીં.
ટીમમાં તો સી પણ આમાં હાલવા પડે કે તને અમે ગમે તે જો યાર મારું કામ કરે ને તો મને 5-5 લાખ રૂપિયા હાલે.
હાય હાય
હાલ તું એનું કામ કરીને એટલે તને 500 રૂપિયા આલ્યા, પછી તને ફોન જેટલા ને જેટલા આલે છે.
હા,
હો
હેડ દા ને અમે જ હવે હેડ હવે આપણે પેલે નહીં જાન, બીજી ચોરી કરવાની છે
હોવે હેડો
બીજી ચોરી, મોટી ચોરી કરવાની
મોટી.
હેડો, પ્લાન બનાવી દે હારો.
હેડો
પ્લાન બનાવતા. હા, થાય મોટી બાઇકની ચોરી કર હડો.
બસ. એટલે ભાઈ કોઈ આપણે પેલી ચોરી કરી હતી એને ખબર હતી એટલે 1 કરોડની કરી હતી ખબર?
અલ્યા વાન તો કશું નથી. હા લે,
હા હા, 1 કરોડ ની.
ઓહો, આ બે હાથ ભેગું કાળો નળિયો જ હજી આવ્યો.
એ નોળે નોળે કને કરી લે તું?
ચમ નળિયો છે? નળિયો જ તો નળી
એ નોળે નોળે કેમ કરી લે?
હા લ્યા,
નળિયો કહું છે.
એટલે તોળ મુઢા
કાળ મોટો નહીં વાત કરી, ક્રિકેટર શું વાત કરી છે.
એટલે ક્રિકેટર હવે એટલે આ રહ્યું પેલું
ક્રિકેટર.
આ લે પેલું.
પેલા ઉકેડામાં રખડતું હતી રીત છે કે બીજું છે?
અલે પેલો દાણો નથી ને પડતું દીધું ભોય તરત.
હા,
એ ફાઇનલમાં તમને હરાયા તો તું તો બંધ થઈ જાય લ્યા.
અલે તા
એટલે અને તું પણ કાળો નોળીએ કેમ કીધું મને? અને અમન ચમ હાફ કીધા એમ કીધું?
જેવો તેવો અમાર ટીમ નંબર.
તમે ઝેરીલા હાફ છો તમે.
એ વળી જિલ્લામાં થાપડા અમન તું નામ
આ તો થાપો તમને મૂકી ના પડી જાય ને તો જોજો.
હલો, હા, જા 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 લ્યા.
જબર મારો, અમે મારે કેવો છે એરી જબર
હા
અને તમે જજો તો પણ
દળે. અલે હમણાંથી દળે રમતે આવડે છે ને તો ચાંદનું બહુ શોખ થઈ.
હા
આપણે ચોરી ચો કરવા જવાનું ખબર ને?
હોવે પાહો
હા, એમાં તો
હડો.
કમ્પ્લીટ કીધું.
હા,
કમ્પ્લીટ વાત છે હારી.
જબર પૈસા.
અરે મને મારી જાય ને, પણ આ થાપનો બદલો હું ના લઉં ને તો મારું નામ ક્રિકેટર નહીં.
આમાં સાયકલ ચડી લ્યા. આ ગામમાં કોઈ ચોર નહીં, મારે સાયકલ કોણ લઈ ગયું? એટલે આટલે જ ઊભી કરી હતી. એ હવે મારા કાકી મને નેટ નેટ આ બહાર દવા ઓલો લઈ આલી હતી. જી લે સાયકલ તને હે તો દીધી લે સાયકલ ને ચી જી લે. આમાં પોલીસ સ્ટેશન જવું જ પડશે. આ ગામમાં કોઈ ચોર નહીં, મારે સાયકલ ચોરાઈ ગઈ. આ હું નિહાળ રીતના જાય હવે.
એટલે આજ રાતના ચોરી કરવા જવાનું તું ને હવે હું નહીં તો આવ્યો છું અને ઓગળા ઓગળા હુકણ નતો એટલે હવે હારે નહીં પહેરીને આવ્યો છું. આ તો પેલા ઘેર જવું પડશે બોલાવા. આજ તો મોડું થઈ ગયું ને મને ટીમો ના કાઢી નાખે ને તો હારું, મારે પૈસા ખૂબ પૈસા વાળા થવાનું, મારે સપનું ના તૂટી જાય. હટ જવું પડશે ભાઈ એને બોલાવા.
આ પેલો ચાંદનો આવે હે.
તે રાતના ચોરી કરવાનું કીધું તું, હું તો નહીં નાશો આવ્યો નહીં જીગા.
હવે હું એ નહીં ના આવ્યો, હીરો હજી નહીં આવ્યો. એ સાયકલ તો એ હું પેલા કા મેલી હતી હંતાળી.
સાયકલ ચો મેલી તું?
અને જો હું પૈસાની નવી ચેન કરાવી સોનાની.
ખબર ના પડી જાય પ્લાન. એટલે તારી ચેન નકલી છે. આ જોઈ, આ રહ્યો અસલી દોરો, કંઠી વાળો દોરો છે, ખબર પડે હે?
આ મારા પાસે અસલી છે. હા હા,
અહીં પ્લાન તો તાર નકલી છે કે અસલી છે? હાજુ કેજી ખાજી તારી છોકરાની છોકન, તારો છોકરો હજી કઈ આવ્યો નહીં, પણ તારા છોકરાની છોકરા.
નકલી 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 નકલી.
હા, તો શુક્રા તારે જુઠ્ઠું બોલો છો, પણ આ પ્લાન ના કહેતો કે નકલી છે.
હો, હવે જો હવે આવતો છે.
હવે આવતો દેશે મને લાગે. કેટલે રહ્યો લ્યા? એટલે પેલો આવે.
ભલા પેલો આવે.
એટલે આ તો હળવે હળવે હેડે, એટલે આવા ચોર ના સારી આવે.
હા હા લે,
એટલે હવે પગે દુખાય,
એટલે શું દુખાય?
હવે આ હજી કંઈક દારૂ નહીં કે દુખાય છે.
હવે દુખાય જ કરા કે
એટલે શું દુખાય તને? આ ચોરી કરી રહ્યા તા
અમે તો ચેટલું ચેટલું કૂદી કૂદા તો એમાં કશું નહીં થતું.
એ તો હવે કશું નહીં થાય, ખાલી મને સોરીમ કોને.
વસમાંથી આપણે પાસે આવે ખબર ને? આ હું એટલે કીધું કે એટલે નહીં નહીં ના આવો, એટલે અમે તો નહીં નાખ્યા.
હોવે હોવે,
તું કેમ નહીં ના આવ?
આ શર્ટ ના જ શું તમને નહીં લાગતું?
એટલે પેન્ટ એકલું બદલેલું લાગે મને તો.
એટલે હું ના પણ આ શર્ટ નતું ઉકળનું એટલે હારું નારું પહેલા આવ્યો.
લ્યા તું એ તારે લુગડો નહીં શું તારા ઘરે?
ઢુકડા જ છી ઘણાય.
તો ઘણા પહેલા આવું હતું કે બીજું શર્ટ.
હડો યાર, આપણે પેલી ખબર હે દુકાન જવાનું ચોરી કરવા.
હોવે હોવે
લડો, આ પ્લાનિંગ બધી કરી હે ને,
હોવે,
હા,
આપણે જવાનું છે પેલા ઘરે.
અને જો તું અવળા અવળા ના હેડ તો ને કે
હા
અને રાત પડવા જો આપણે
પકડી દા.
હા હા, હડો તમે આગળ દોડો.
લીધા બધું તૈયાર રાખો. હડો.
રાત થઈ ગઈ છે, હવે ઘણો ટાઈમ નહીં.
ઓવે હેડો.
દાબી ને થોડું વાપરાશે ને કોકને.
યાર પાડી મને શીખડાવે છે યાર.
ઓવે. એ બોસને જે શીખવાડવાના આવે?
એ તો કેવું પડે.
હવે કહેવું પડે પણ બોસને ખબર.
હારું તાર તમે જ ડોની, તમે જ દાદા હો. હા, મારું CHEHAR RAJ group aghar. હા.